સ્ટેથોસ્કોપ એ એક તબીબી ઉપકરણ છે, જેને ગુજરાતીમાં પરિશ્રાવક તરીકે ઓળખાય છે. આપણે આજે સ્ટેથોસ્કોપ વિશેની ઉપયોગિતા વિશે જાણીશું. સ્ટેથોસ્કોપ જેનો ઉપયોગ શરીરના આંતરિક અવાજો સાંભળવા માટે થાય છે, ખાસ કરીને હૃદય, ફેફસા, આંતરડા અને રક્તવાહિનીઓમાં રક્ત પ્રવાહના અવાજો સાંભળવા માટે વપરાય છે. સ્ટેથોસ્કોપનો ઉપયોગ કયા કયા ફિલ્ડમાં થાય છે? તો સૌથી પહેલા હૃદયના ધબકારા સાંભળવા ડોક્ટરો સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરીને હૃદયના ધબકારાની લય, તીવ્રતા અને કોઈ પણ અસામાન્ય અવાજો, જેને મરમર કહીએ છીએ મેડિકલ સાયન્સમાં, એ સાંભળી શકે છે, જે હૃદયનું રોગનું નિદાન કરવામાં મદદ કરે છે. આ જ રીતે ફેફસામાંથી આવતા શ્વાસના અવાજો, જેમ કે ઘણીવાર ઘસારો થયો હોય, સિસોટી કે ક્રેકલ સાંભળીને ડોક્ટરો શ્વાસનળીના રોગો, ન્યુમોનિયા, અસ્થમા, બ્રોન્કાઇટિસ વગેરેનું નિદાન કરી શકે છે. આ જ રીતે બ્લડ પ્રેશર માપવા માટે પણ સ્ટેથોસ્કોપનો ઉપયોગ સ્ફિગ્મોમેનોમીટર સાથે થાય છે, જેનો ઉપયોગ કરીને ધમનીઓમાં રક્ત પ્રવાહના અવાજો સાંભળીને સિસ્ટોલિક અને ડાયાસ્ટોલિક બ્લડ પ્રેશર માપવામાં આવે છે. આંતરડાના અવાજો સાંભળવામાં પણ સ્ટેથોસ્કોપનો ઉપયોગ થાય છે. આંતરડાની ગતિવિધિના અવાજો સાંભળીને પાચન તંત્રની સમસ્યાઓ વિશે માહિતી મેળવી શકાય છે. રક્તવાહિનીઓમાં રક્ત પ્રવાહ સાંભળવા માટે પણ તેનો ઉપયોગ થાય છે. અમુક ક્રિટિકલ પરિસ્થિતિઓમાં, જેમ કે કેરોટિડ આર્ટરી સ્ટેનોસિસ, જેમાં ધમની સાંકડી થઈ જતી હોય છે, એવી પરિસ્થિતિમાં સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરીને અસામાન્ય રક્ત પ્રવાહના અવાજો સાંભળી શકાય છે. આ જ રીતે ગર્ભના ધબકારા સાંભળવા માટે પણ સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરી શકાય છે, જેને ફિટલ ડોપલર સ્ટેથોસ્કોપ કહેવાય છે.
આપણે કાવ્ય સ્વરૂપે આ બધી વસ્તુઓને જો મૂકવી હોય તો સંભળાય એવું સાધન માનવે શોધ્યું છે. સંભળાય એવું સાધન માનવે શોધ્યું છે. પરિશ્રાવક કે સ્ટેથોસ્કોપ, ગર્ભના ધબકારા કે હૃદયના ધબકારા, સ્પંદનોથી જ ગુજરે છે માનવ હયાતી. સ્પંદનોથી જ ગુજરે છે માનવ હયાતી. ગુજરતું આયખું અને ગુજરી ગયેલ સ્નેહી, આ બંનેની વચમાં છે સ્ટેથોસ્કોપ. મન ફક્ત મૂંઝાય છે એ શોધવામાં. મન અને વિચારોને માપનારું સ્ટેથોસ્કોપ ક્યારે શોધાશે? મિત્રો, આજની આ માહિતી જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.